ડોશી, તાવ ચડે છે મને.
હા, પણ કહું તો શું, આજના જીએ દવાખાનું આપણે તે હમી દવા લેતા આઈએ. હા, તમારા લીધે હું એ ડોહા ઢીલી પડી જાઉં છું. શું કરું કયો? મને કાલ રાતે હરમ ઊંઘ નહીં આવી. તમે મોદા હતા ને તે મને તો રવરાતું જ નતું. શું કરું કયો?
હા.
યાદી ના જતા, તાવ તો મટી જાય બે દામ. આજ હજે જઈએ કા તે દવા લઈ આવીએ. કહું બે ઇન્જેક્શન આવશે કા એટલે ફોરું પડી જશે. કરતર તો નહીં થતી કે પગે પગે સૂંટ થતી નહીં ડોહા?
માથું દુખે.
તો જોગ લાય જેવો થાય છે. ર ર ર ર. ઉભા રહો, થોડું પોતો મેલું ડોહા, પોતો મેલું તે પગલા થોડો પગે બોમ ગહું ડોહા, પગે થોડો બોમ ગહું, પગે બોમ ગહું. હાય ભગવાને આપણા ઘેર જ દુઃખ પોકાડ્યું ડોહા. શું કરવાનું કયો? હાય, મને રાતે શિખર હના હાથ રહી ગયો તો એ જ ખબર નહીં. એ તો સારું થયું પટલાઈ થોડું આમ હમું થઈ ગયું મને, નકર પછી આપણે બે બે મોદા પડો તો શું કરીએ ડોહા?
ડોશી, ખાવું.
હા. હા, શું બનાવ કે થોડું મગનું પાણી ને ચીરો ને એવું કરું?
ખીચડી ખાય, ખીચડી.
ખીચડી ખાવી હે? વઘારેલી કરું, ખાદી કરું?
હાદી.
હાદી. એટલે હું થોડી ખીચડી મેલી આમ પોતો કરું તમારા માથાનો, તે થોડો તાવ ઉતરે તો. આ ડોરી તો લે ઓઢીને ઊંઘી જાય એટલે થોડું આમ શું કહેવાય, આરામ મળે.
એ મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરજો, સતનો વેપાર કરજો રે, તમે સતની વાતો કરજો. મારા વાલા વેપારી રે, તમે સતની વાતો કરજો.
હા, વાતો કરો તમે ત્યાં.
અલે આ શંકરભાઈ, હું કરો છો યાર?
હો, બોલો. કોઈ ના, આયો તમને ભેગો થવા.
ના ના યાર, બેહો.
તમે તો તમાકુ જોર વાઈ છે ને.
તન મજૂરી તો કરવી પડે કઈ યાર.
ખોટું નહીં બોલો, 4 લાખની તમાકુ નહીં થાય?
થશે, મજૂરી કરી છે પણ મને તો થશે કે તાણી યાર. જો આપે તમે શીભડા જેવા, હું એ શીભડા જેવો તાણી યાર.
પછી શીભડાઈ ગયા છો, ફાટી ના તો માંથી પછી થીલે ને કરજી.
એ તો એક દાડો તો જવાનું જ છે ઉપર.
એ તો જવા ભાઈ, એ તો હવને લખેલું છે, ખબર છે ને?
તાણી યાર, કરમમાં લખેલું છે, શું જવાનું છે કયો?
હા,
શું હેડ્યા તે તમે?
હું જતો તો શિવભાઈ ના ઘેર.
શેમ વળી?
તું પેલા આબાજ આવજી. હા, હું મજા આવે વાતો કર. એટલે યુવાન છે કે પેલું માથું ચડ્યું છે, શક્કર આવે છે, તાવ આવે છે, એટલે ખબર લેવા જવું પડે ને.
હ, શાનું વળી થયું છે યુવાન?
એ વળી 3-4 દાડા થયું છે.
એવું છે? મને તો કઈ હારી ખબર નહીં, પણ ચેવું યાર આપણે જીગરી ભાઈ બન હવે.
તા માર તો યાર બટેકા ડુંગળી જેવો સંબંધ છે તાણે.
વાત તારી હાશી યાર, ભાઈ બન તો આપણે ખરો કે મારે આપવું પડે ખબર લેવા તો પાછું.
હા, લડા બોય તો.
હ, તે લેડો હું આવું, આ તો પસ કર્યો હોતનાર આવીને પણ પેલા આપવું પડે.
અને હોભળો છો, કીધું છેલ્લી રોટલીઓ ખો
હ, હું વધારે નહીં ખાતો, બે જ કહું છું.
તાણે તો એમાં દોઢ જ કરી દ્યો.
હા, એવું જ કરવું પડશે યાર.
હા, નકર ઉપડી જવો પાછા.
વાત હાશી છે, લેડો શો કટક બટક આવા તું લેવાનું અત્યારે તો.
હા, હેડો.
ડોહા થોડું નવાઈ જેવું પાણી કર્યું. હા, પોતો કરું ડોહા, મટી જાય ફટ લઈ. આનાથી એમ નહીં, તાવ ખેંચી લે ડોહા.
ચાલ છે ડોશી, મટી છે. ઠંડુ ઠંડુ છે.
એ થોડું લાગે ડોહા, તાવ ખેંચી લે.
હા
ઊનું બધું ખેંચી લે ઠંડુ.
હાય.
લ્યા શિવભાઈ,
હા, એવું ભાઈ.
આવો
હોવે.
હા
આવો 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 અંદર આવો.
હમ
શંકરભાઈ,
એમ તો ના.
અલ્યા
હટ્ટા કટ્ટા તો છો. હા, હટ્ટા કટ્ટા છો.
આ થોડો તાવ આવી ગયો.
અલ્યા ચેવું ભાઈ, આધા છો કહું હું થયું તે કહું છું.
હવ હવ આ થોડા શક્કર આવતા હતા તાવ.
હમ
15 દાડથી મોદા પડ્યા છે તે હવે થોડું થોડું હમું થયું છે, આ બોલતા થયા છે.
આના દવા બવા કરાવવાની.
હા, દવા જ કરાવશું ના કહું પોતો મેલું થોડા તે ફોરું થાય.
હમ ના ના, સેવા તો કરવી પડે.
બે સા મેલું. હા સામે
હું કેવું, શેમ આમ સારું છે તબિયત બબિયત?
ડોશી વળી હારી થતી, સેવા સેવા કરે છે.
હા, એ તો ભાઈ તમારે હાડી મળી, તમે કોક કરમ કર્યો હશે.
કરમ કરે હશી હારો તે આવી ડોશી મરી તમોન
હા, તાર તો ડોશી હીરા જેવી
વાત હાચી.
હીરા જેવી છે.
છે.
ના, હાચી વાત છે યાર.
અને હું કહું ઠંડી બંડી વાજક ની વાતી.
ઠંડી વાય કઈ
એ કોક ભાભી આ ગોદડું બોદડું લાવો, કોક ઓઢારો હોવન.
એ ભાભી,
એટલે શું કહેવાય, હમણાં થોડું બોમ્બ કરે કે પાછો તાપ લાગે એટલે પાછું ગોદડું મેલ લે એમાં.
સાબા મેલે ડોશી.
હા, મેલેલો છે તો હમણાં પેલા શગનભાઈ આયા હતા કા નહીં?
બસ ભાભી, હું તો નહીં પીતો શા. ના
લાવો આપણે પીએ.
એ તો બધું આકા ધતુરા બધું ખો છો, મને શી ખબર નહીં.
સારું,
આપડે તો ભાઈ જોવો, હું કેવું છું ભાઈ?
વાત હાચી.
ઈવન પાછું ખાવા જોવો છે,
ડોહા તમારે પીવો સોટો વાટકી માલો.
ના, માર નહીં પીવો.
આ એક તો કહું કે પોતો કરે થોડો તાવ ઓછો થાય, બીજું કોઈ ના.
ના ના, એ તો હું મટી જયો ભાઈ. દુઃખ
હો, આ તો આવા બે દા તો બોલતાય નતા, હમુદા હું યાટી જઈ હતી જબ્બર, અને હવે સારું થઈ ગયું છે.
મટી જ ના એવું યાટવા ના હોય ભાભી, યાતવાનું ના હોય એવું.
હા ના તને મારે કોણ કરે એવું છે?
ડોશી સેવા કરો હો ભાઈ.
મારા સિવાય ઘરમાં સહે કોણ કયો? મારે સેવા કરવી પડે કે આમ હું ના કરું તો કોણ કરે?
વાત સાચી. અને ચેવું ભાઈ તો
પણ
ના ના, વાત સાચી. અમે
બે હાથે ખાવાનું બાવાનું બનાવ.
ના ભાભી, ખાવાનું નહીં બનાવું.
ના ના, ખાવાનું નહીં બનાવું.
શ્યામ થોડો શીરો ને થોડો શાક રોટલો ને એવું કરું, બીજું તું કરું કયો?
લ્યા બે હો લ્યા, ખાઈને જો છે એટલા દાડે આયા છો, ખાઈને જો.
હા, ગોમમાં ગોમ
અરે ખાવાની વાત નહીં, મારે ઘેર થોડું કોમ છે.
હા.
એમને ગોમમાં ગોમમાં રસો તો આવતા નહીં. આ તો શેવું ભા મોદા પડે એટલા આયા કુ.
ના, ખબર કાઢવા આયા હતા એટલે ખબર કાઢતા જઈએ.
હા, એટલે જ કહું ડોહો મોદા પડે એટલે કહું આયા તા.
હા, ઓ અમે ખાવાનું તો અમારા પૂછી જો હાજા એટલે નતા ખાધા આપડે બધા
એ તો
હા, ખાતા ખાતા
ભેગું. હા,
જબ્બર ખાતા મન
ઘણું ડોશી અમે તો ભેગું રહ્યા ઘણું.
તે એ બે આવા છે તો તમે શેમ આવા ના આવા છો? ઈમાં જ વધારે મોદા પડું છું.
ઈશી ખબર.
હું હોય ગળી ગયો તો, હોય ગળી ગયો તો
હા, હા, ગળી ગયા.
જેન પણ મો ઘડીથી મને ખબર
જનપણમાં હોય ગળી ગયો.
તમે શાળામાં ભેગા ભણતા શેમ બેવું નહીં
ના નથી કરી. લડો તાને, અમે એવું કરીએ તાને.
બેહું નહીં.
ના, હવે જઈએ કો.
ના ના, થોડું કોમ છે કે
એવું?
હા
હા
કોણ તો હવા જોવા હો.
વાત સાચી છે.
હા, ઈવન કાયમ
હું કહેતો પેલું પૈસા પૈસાની જરૂર પણ તો કહી દેજે મને હો, ભૂલ ના પાછો.
હા હા
હા તાન ચેવું ભાઈ.
હા, આ તમે બે આયા, મને અડધું દુઃખ તો એમના મટી ગયું.
અરે અડધું નહીં, ખાલી હજી અમે બીજા બે દાડા હશે ને એટલે આખું મટી જાય દુઃખ.
હા હા, આવજો હો.
હારું હો. હા હા, આવજે.
હા
બેઠા હોત તો સારું હતું, રોધો હોત કહું.
ના ના, હવે કેટલું બે. હા, તમારે કોઈ કોમ હોય કે ના હોય?
ના, મારે તો કોમ તો આ ડોહો મોદા પડે તને બે દામ બે દામ કોક ના કોક આવો. હાર આવજો તાન. લે ડોહા, હવે તો ઘણી વાર ઊંઘો.
હા.
હા.
ડોહા, આ કેટલી મેલો આવા દાડો અધર આયો, કોઈ કોમ કરવાનું છે કે નહીં? પછી કેટલી લઈને ચા જ પીવાનો છે આખો દાડો. હું આમ પેલો કોમ વાળો કેટલી મેલો ઈ કર.
હું ફેતા બોલ, હું બોલી?
હું બેટા બોલ, કોણ બેરા છે તમારા? આ દાડો અધર આયો, હેતરમાં જવાનું છે કે નહીં પછી?
તે દાડો તો એનું કોમ કરે છે.
હા, તો આપણે આપણું કોમ કરવું પડે પછી. આ તો કેટલું લઈને ના તમે બેહી રહેવાનું હોય.
તારા નોમના કજિયા તો કદી જ્યાં જ ના. નાના હાને વશમો પેલા શિવભાઈ નું બાપ આ નહીં, શિવભાઈ ડોશી કોઈ સેવા કરું, કોઈ સેવા કરી, શિવભાઈ મોદા પડેલા તે તું જોવું તો.
હા,
અને તું તો હું સેવા કરું કૂતરી પઠેમ ભાઈ દાડો ઉગ્યો ને એને પક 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 ચાલુ કરી દીધું. નાના
તે ગયડા તું તરબૂચ જેવો હશે, ચોથી મોદો પડું કે
<laughs> હું તરબૂચ જેવો
તને કોઈ થાય તું ત્રણ ટાઈમ ચા પીવું છું.
તે તું એ તા તરબૂચ જેવી
ચોથી તરબૂચ જેવી તમારી જેટલી તો નહીં ક
મેલછાલ મોય બાજીના બે રોટલા ખાઈ જાય છે. હું નાના કહેતી હશે નાના હની.
ખાઉં છું એટલે આટલી હટ્ટી કટ્ટી છું, તમારે જેવું નહીં. આખો દાડો કેટલું આમ ચોથી દોડીને આવશો ને તો હા સરસ તમને.
નાના હું મને હા સરતો
હાર પેલું કોમે જજો, અત્યારે બખડા કર્યા કર.
સારું તી કરી તો હોરાક પાછી નાના હની.
હાર કોમ જો હેડો.
હા હા, કહું પાછી.
બસ આખો દાડો કેટલું લઈને બેહી જ રહું છે, જાણ તાણ સા વધારે મેલે એટલે રોમાયણ જ આજકાલથી સા મેળવાનું જ બંધ કરી નાખવું છે, એટલે ચા જ ના પીવું.
મારી હા હારી ડોશી જો કે ડોશીને મને સાર વાટવા મોકલ્યો કે જો ડોહા વાંચ્યા તમે જો ઘેર બેહી રહ્યો ને મને સાર વાટવા. રપચ છે એટલી રપચ છે, ના ના હા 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 ખૂબ રપચ, ઘણી રપચ.
શિવભાઈ, હા, બસ આરામ થયો છે કે?
હા નાગજીભાઈ, ઓ આરામ છે તો ઘણો ટાઈમ થઈ ગયો ને, તમને તો નહીં નવરાઈ મળી હોય.
હા, એટલે ના, એટલે હું અમારે લેતો પણ આવવાનો ટાઈમ નતો અને કીધું અમે શિવભાઈને આજ તમારે ત્યાં જ જતું હતું.
એ તો જો ઝટકા વાજ્યા તા મને ખાલી તાવનું થોડું માથું ને સળ્યું તું છે, અરે મટી ગયું.
અરે માથું ને કી વધારે બીમાર પડ્યા છે કે કી ડોશીમાને સેવા સારી કરી, પણ સારું કહેવાય અને સેવા કરી તો બોલો.
કે સેવા કરે નાગજીભાઈ, કોઈ નહીં આપડે કોઈ દાદો ને લાયા. હ પણ એની લાયા છે તે સેવા કરે જ કે
એમને અત્યારે તો પણ અત્યારે તો બીજો તો ઘણો નહીં સેવા કરતો, પણ એમાં તો શું છે, હારા માહિતી તમારી સેવા કરી બોલો, અને તમે હોશ થઈ ગયા.
તો કર, એ બધી કોઈ મોટી વાત ના કહેવાય, આપણે લાયા છીએ સેવા કર, શું કર?
અને એના મોદો પડે ને તો તમે પાછા એવાની સેવા કરજો યાર. આ તો વારાશી વારો, શું કેવું
હા એ તો બરોબર છે.
હું? એટલે હા, મેં કીધું તમારે આમ હોશ થઈ ગયું ને મેં, હા, ઈવન તો આરામ છે કે?
જો હેડ્યા હું તો શાનો ગોળા જેવો ફરું. હા હવે એ બધો રેડી છે,
હા, હારું હોય એટલે મેં તમને તેમાં ભેગો થવા આવ્યો હતો હો ને. હાથવીને કામકાજ કરજો.
કશું વાંધો નહીં. મેં સેવા કરી, મેં તો ગામમાં લોકો વાતો કરે સેવા કરી સેવા કરી, અને હું મોટી નવાઈની વાત છે સેવા કરવી એ તો. મેં બીમાર પડ્યા છીએ, લાય છીએ, ખર્ચો કરીને પૈણી છે, પછી તાણ સેવા તો કરે કા તાનું.
રિક્ષા બિક્ષા કરી હોત તો.
મોય રિક્ષાના પૈસા શું તે રિક્ષા કરું?
મંગુ શું જી આયો?
દવાખાને જતો.
હા, શું થયું છે તે? હઈ ચમ રોવું, શું થયું?
દવાખાને જો તો કશું થયું નહીં,
હું ડોક્ટરને એવું કીધું તે તાવ આવ્યો છે?
ના, કેન્સર મને
તાન
કેન્સર છે.
હાય હાય, તો કશું ના, કેન્સર તો એ તો મટી જાય, આ તો દવા ચાલુ કરાઈ દે.
શાંતા નહીં જીવવા હું.
એવું ના કહેવાય મંગુ, એ તો કશું કશું ના થાય, દવા કરીએ તો ટાઈમ સર એ તો કોઈ મટી જાય. તો આપણે જે કોર્સ કરીએ ને એ પટી જાય એટલે દવા અરે મટી જાય, તો કેન્સર ને એવું કોઈ ના હોય.
ડોવાન કોણ હાથું છે મારા?
ઓ અમે કોઈ હાલ હાલ મરી જઈશ વાત કરું છું તે મરી ગયો.
ચેઉભા એ તો દવા આલીએ છે 100 મહિનાની, 3 મહિનાની.
હા આલી છે દવા 3 મહિનાની આલી છે.
હા, એ કોર્સ પૂરો થઈ જાય ને એટલે તો મટી જાય મંગુ, એવું કોઈ યાટી ના. અને યાટી જે તો શાનું પેલી એ મટશે તાણું પછી.
ઈ મેળ આવે?
યાર પણ ડોહાની ચિંતા છે મારા કે ડોહા કોણ ખવડામણ કોક ના થઈ જાય તો.
કશું ના થાય, એમાં શું થઈ જવાનું હોય કે? આ હવ હવ એ તો ભગવાન ને કરે એ ખરું, અને ભગવાન તને આલ્યું છે કેન્સર તે તો મટાડશે ખરા કે, એવું થોડી હોય.
મટી જાય એવું બધું કોઈ ના.
હું કોઈનું આજ સુધી ખોટું વિચાર્યું નહીં.
એવું યાતી ના જવાનું, એવું ગોડું ટેન્શન ના, એ તો મટી જાય, કોર્સ પૂરો થઈ જાય એટલે મટી જાય. એવું ગોડું ટેન્શન ના લેવાનું. આમાં હું હોજે આવું છું, મારે મોડું થાય. એ દવા કમ્પ્લીટ કરજો પાછો.
હા, એ તો લાયા છીએ તે ઘરશું. આખા ગામમાં શું કહેવાનું આવે છે પણ
પણ ડોહા કેવું તો પડે કે.
આખા ગામમાં કે તાણા હારી લાગે? ગોળીઓ આલી છે કે મટી જહ? હાલ ના હાલ જોડે મરી જવાની હોય.
આ નાના ડોશી શાનની જઈશ સોન ભરવા કે હું આવું આવું, હજી આવી નહીં. પોણી ઊનું થાય તો નાવું છે પેલા તો.
હાય, ફોનમાં હળગાય સારું કરી. એ તમે કોણ?
કોને યાદ તો મારે નાવા પોણી મિલમી તાણી
હા, આ ઈમ તમે શેવા મેલા થઈ જાય નાવા પોણી મેલી હો?
ના આવું પડે.
હું કહું હભળો કું, હું મંગુમાં જબ્બર મોદો પડે છું.
હા, કોને કીધું?
અરે હમણાં હું બે જતી હતી સોન ભરવા, તે ચેવુભાઈ બે આવતો હતો, તેમ કીધું ઓહો હું થયું?
મંગુમાં?
ખબર ખરા કેન્સર થયું છે.
હા, અને હસબન્ડ નું?
તારો શી કરે છે એવી રીતના કેન્સર થયું? હવે આપણને તો ખબર આપે થોડી ડોક્ટર છે, તો ડોક્ટરને કીધું કેન્સર થયું છે ઈવન જબ્બર. તે દવા 3 મહિનાની લખેલી છે. બોલો ડોહા.
ના લે હેડ, જે તું ખબર લેવા હેડ આપડો.
ના હો હજુ જઈએ શાંતિથી.
અરે હોજુ બોજુ નહીં, અત્યારે જવું છે મારે ખબર લેવા. એવું થોડું ચાલતું હોય તાણી.
હા,
લે હેડ.
આ તો કુકર લે તમારો લે લેતો નહીં હોય તી પાડે સુધી.
મારો નહીં. હા એમ બોલ. લડો ઓમ ઓમ.
હાખો આમ હાખો, શાંતિ રાખો. તો આ ફાટી પડે શું ખાટલામાં ને તમે હા ખાતો નહીં.
ડોહા, ભૂખ લાગી, ભૂખ લાગી,
હા, આમાં આ આપણા હવારમાં તો આલ્યું છે ખાવાનું, હા ને પૂછી થઈ જશે.
આરામ છે કે?
મરતોય નહીં ને મોસો મેલતોય નહીં, ફાટી પડો કે.
એ ચેહુબા, ચેહુબા,
હા નાગજીભાઈ બોલો.
હાવ કોયલા વાળા રાજા નું પાણી મોણી પો, બીમાર પડ્યા છે.
હા, એ પાણીનું ડબલું ને બબલું બધું આલી દીધું ને થાળી બાળી બધું આલી દીધું છું તું
અરે યાર તમે તો માણસ છો કે હું છો? આ પેશન્ટ ગમણામાં રખો, તમારી શીલી સેવા કરી છે.
કે હું નવાઈ કરી છે સેવા. હું તો મને ખાલી તાવ આવ્યો તો અને એનું તો કેન્સર છે ડોક્ટર ને કીધું છે, મને ના છોટા.
પણ દવા કરાવશો ને મટી જશે એવું વેમ ના રાખતા. અને તમારી ઘણી સેવા કરી છે, લોકો હોવાનું શીલો વખોણ છે તો પેલા શિવબાન ઘેરથી એ રહ્યો હોય તો હાજો કરે એમ નહીં, એ હાજો થઈ જાય ને તો તમારે હામું છે ને કે પછતાવો.
તો બધી સેવાઓ જ છે નાગજીભાઈ. કશું કોઈ પસ્તાય ના, કશું કોઈ ના પસ્તાઈએ.
તમારી બધા આદમી સેવા કરી એમ તમે સેવા નહીં કરતા, સોણવાના રવા દો ને સેવા કરો. મારે તો બીજું કોઈ કેવું નહીં.
તમે પંચાયત કરાવવા વગર ન્યા કોણ ફાટીએ પડો કે ફાટીએ પડો તો આમ મોસો મેલો, હું છૂટો થઈ જાઉં તમારામાંથી તો નવી ડોશી લાવું, બીજી ડોશી લાવું.
ભૂખ લાગી.
હા, મરતો નહીં ને મોસો મેલતો નહીં. મરી જો, મરી જો, ફાટી પડો. આ અમે એ પેલું ખાવાનું મોકલાવું છું.
ભગવાન લઈ લેવા નહીં જીવવું, બહુ કાઠું પડે. હે ભગવાન, હે ભગવાન.
કેવું ભાઈ
હો હા હા, લ્યા આમ થઈને આવો, કઈ પેલી દિવાલ તોડી નાખશો ને.
કીધું મંગુ શું છે તન ઘરમાં ઊંઘી છે મંગુ
હા, કોણ? ના, ઘરમાં નહીં, એ તો હશે તબેલામ.
તાણ? હા,
તબેલામ છે,
એવું કરે છે.
એ ખાટલો રાખ્યો છે.
એટલે ઈવન હાજુ તો છે કોમ.
હારું તો અમે કેન્સર કીધું એટલે ડોક્ટર ને શોધી હારું હોય
અલે આ ભલા મોણા સમ કીકન ગમણોમાં મેલી છે મંગુ ભાભી.
તાણ હોય ઘરમાં રાખું, મારે મરવાનું છે.
પણ આમ આ તો બાયને બાયને ખાટલો એક ખૂણામાં ઢાળ્યો હોય તો શું હતું આવે?
હું છે? હા,
હા, તે ખૂણામાં જ છે ઈ બાયણા બેસન ગમણ એમાં
લેડો હેડજો, ખબર લઈને આવી.
લેજો પેણી જી આપ.
ખબર લેવા આયા.
તાણે
ઓહો,
હા, તે જો અડતા ઈ અડતા બડતા ના પાછા.
શેમ?
એ તમને યાર પેલું બધું થાય. આ તો
ના ના, તાણ
એમ કશું ના થાય છે ભાઈ, હું તમે ભલા માણસ
જો એ ગમણ એમ છે.
તમે નહીં હતા.
લેટજો પેલા ખબર લેવા.
એ જતા હું આવું, હેડો હેડો હું આવું.
હા,
હા, લેડો
શી તો હું મેં મોટો કોઈ પેલું એ થઈ ગયું છે. મરી જાય હોત તો પાર આવત.
લેડો.
હાલ કેવું છે?
સારું છે, પાણી આવતું.
કહું
પોણી પર પોણી.
કીધું હાજુ તો શકે ભાભી, તબિયત પોણી?
તમે હુકા આડો છો એ હમણાં બધું નાટક કરશો નવું. મેં કીધું કે તો લઈ લે અહીં જાતે.
પણ હેરો બાબા શું પીવું એ તો કશું ના આડે એમ.
તાણ
એટલે આ તો રોગ લાગુ પડે આપણને.
હા, એમ રોગ લાગુ પડતો હ. કેવી વાત કરો છો?
તાણ
કીધું ભાભી ગોળીઓ ટાઈમ બાઈમ લોસો કે નહીં લેતો?
કોઈ લેવી નહીં ગોળીઓ.
આવું કરાય છે એવું ભાઈ? તમને થોડી તો લાજ મર્યાદા હોય. તમને કેટલી સેવા કરી, ખાલી તાવ આવ્યો તો તોય તમે ઘણી સેવા કરી, તમે આવું કેન્સર ગમણામાં પડી મેલો છો, આમ શરમ કરો લગા.
કે કેન્સર છે તને ઘરમાં ગાલી મેલું, નવા નવા રોગ ઘરમાં ગાલવાના છે, મારે મરી જવાનું છે જેડી જેડી.
અરે મરવાન તો નહીં, પણ થોડી તો શરમ આપી દો. ના ના, તમે મોદા પડ્યા તા તે સેવા સેવા કરતો હતો ભાભી.
તો બધી સેવા જ છે.
વાત હાચી છે તમારી.
હું સેવા છે નાના હની?
મરી જવો જ નહીં ના કરતી તો હું છૂટો થઈ જોત.
એ તો મરી ગયો ને પછી તમને પસ્તાવો થયો હો રાખજો પાછા.
હા પસ્તાવા છે એમ થતા.
ના ના,
હમણાં વધારે નાટક કરવાની જરૂર નહીં, ટાપલી ના થાય એ બધાને વસ્તી જણાયા વગર
અત્યારે તો તમને ખબર નહીં પડે કશી.
એ તો પછી પાછળથી તમને ખબર પડશે.
બધી ખબર જ છે લ્યા.
આ તો આ શું છે, તમને રોટલા બનાવી બનાવી ખરા નહીં હોય ને ડોશી એ કોઈ રોટલો ખાવાની આલે કટકો હોર રાખજો પાછા.
ના ના હની તાણ એ નહીં, હાથ ફેરા ફર્યા તા તાણે આવું નતું વિચાર. અત્યારે શેમ તાણે આવું આમ નાખી દીધો ગમણમાં?
એટલે આ મને થોડી ખબર હતી કેન્સર થ
અરે ખબર તાણી
એ તો ખબર તો ના હોય, પણ હાથ ફેરા લીધા તો હાથ ભવો નિભાવવો પડે પછી.
તાણી તું તો યાર છે મોણ જ છે સેવા
એવું ના,
આ માણસ શક્તિ ખબર ઢોળ છે.
આમ તાણી.
એવું કોઈ ના હોય, એ બધી વાતો છે,
અલે વાતો નહીં, આ નહીં તારા શેમ નહીં કોઈનું?
કોઈ કોઈનું નહીં.
એ એવું થઈ ગયું કે તોય તમે હોવાના છો છો.
ભાભી કેન્સર એટલે કેન્સર, એ માણસ કેન્સર.
અલે કેન્સરે પણ મટ, પણ તું હરખું આમ સેવા બીવા તો કર.
મોદા માણસ નું થોડો આશરો આલો તો હોશ થાય.
આમ આપણું પોતાનું માણસ આશરો ના લ તો હું કરવાની જિંદગી આવી?
તમારે ઘેર લઈ જો, તમે સેવા કરજો, લઈ જો.
આ તો મારી હગી બુન નહીં, નકર મોહન સેવા કરે. અને તમને તો કશું કહેવા જેવું જ નહીં. હવે ભલા માણસ આવા છો અને આ તો તમને કોઈ કહેવા જેવું બાકી મેલ્યું જ નહીં. તમે આગળ પાછળ કશું એ
હું કઉ છું તમે માણસ નો ઉતારશો ખનો ઉતારશો?
માણસ છીએ કહું દેખાય છે.
અલે તાન થોડી તો દયા કરો યાર ભાભી પર. તું તો હું યાર માણસ છે યાર પછી
ઉપરથી અમન જીવ બળે છે.
તાણી
લે કેન્સર કહેવાય, આ રોગ લાગુ પડે આપણે ના ડાય. તમે ઘેર જઈને નહીં નાખજો.
પપ્પુભાઈ આ તો નહીં સમજો, આપણે હેડજો આપણે એ આ પોતાની દવા જાતે લઈ લેજો.
વાત હાચી છે, લેડો શંકરભાઈ.
અત્યારે કોઈ આપણનો આશરો ના પેલી ના કરે, સેવા આપણી કોઈ ના કરે. હવ હવની મરજી અને હવ હવની શું કહેવાય પેલું આ ડોહા શું કહેવાય,
નીકળો, આવડતું નહીં હું એ શી ખાલવા હેડ્યો આવ્યો.
હું તો શીખે ના આલે.
ફોન કરવા જાવ કોકને.
ભાભી તમે તારે કશું નહીં થાય હો, ખોટું ટેન્શન નહીં લેવાનું. એ આમ થોડું આમ હમું જો ખાવા બાવાનું આલ દેજે ટાઈમસર.
એ તો હમણાં આલ્યા તા રોટલા,
અને દવા બવા આલજો પાછા ટાઈમ સર.
એ દવા એ પડી કે લઈ લે તો તાચી હું હાલવાની હોય. લ્યો ફોન, તમે ખો, તમે ખો, તમે સુખી થો. હું તો દુખી છું પણ તમે સુખી થો. કોક આવે ને એટલે ઢાપલા વેળા ના કરીએ, બહુ નાટક કરવા વાળી નાટક ખબર છે તમારો મને મરતો નહીં ને. પપ્પુ
અલ્યા હવ ચહુ શમ છે શું જી આયો તે?
આ દવા લેવા જતો ભાઈ, દવા લેવા જતો, બીમાર નહીં પડ્યો.
દવા લઈ આયો? હ
બીમાર શું કે?
બીમાર છો તે દવાખાને જ્યાં નહીં? શમ રોવું છે તે ઓમ ગોડા? રોવાનું ના હોય હવે, બંધ થો હવે. હું કા રોવો છો ખોટી ખાલું કયો?
પપ્પુ મારી ડોશી યાદ આવે છે યાર.
તે વખત તો તાર ડોશીને કેટલું તું હેરાન કરતો તો, માર કીધું એ નતો માનતો ને. તારી ડોશીને તું કેટલી રપત પાડી નતા, તારી ડોશી યાદ આવે તને ખબર પડે છે લે કોઈ?
પપ્પુ એ વખત મને ખબર નથી, મને અત્યારે એટલી રપટ પડે છે મારી ડોશી.
હું ભલા આદમી તું તો માણસ છું ખુશ. એ વખત અમે કઈ કઈ તને થાક્યા તા લે, કર ડોશીની સેવા કર, ડોશીની સેવા કર, તે ના કરી અને હવે રોવું છે, તને શરમ આવે છે કોઈ? તાણે મરી ગયા પછી કયો લે કાકા શીશરી હું કોમની શીશરી કે?
શું ભાઈ શું થયું?
ભાભી આ જોજો હવે રોવું છે.
હા
શંકરભાઈ કોક કયો હોય ને.
મારી ડોશી.
અમુ રોયે દાડા જ હો, ના જો એમ દાડા શિવભાઈ, એ તો પેલા સેવા કરી હોત તો દાડો ના જોવો પડત તમારે.
હું રોવું છું બહેરાન માપા. અલે મેં કીધું તું એ દાડે કીધું તું કે સેવા કર લે કર, પણ હું તો નવું બૈરું લાવી ગયો, મરી જાય એટલે. આઈ ગયું નવું બૈરું, આઈ ગયું. હે ઢાપલા વેરા કરે છે એવું જોવો કે
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
એ એવું ભૂલ કોઈ કોમની નહીં હો.
એ બધું જીવ આમાં ભૂલ
એ સમય જતો રહ્યો ભાઈ.
મારી ડોશી મારી કેટલી સેવા કરતી.
કરતી ને તો તને તમે શેમ નથી કરી ડોશીની સેવા?
કરી હોત તો દાડો જોવો તો જ ના પડો તમારે. અમુ રોયે ના મેળાવ
ના ના હાની તાણી એ સમય જો ભાઈ પતી ગયો હવે.
અને હવે રોહો નહીં સોના રો.
તાર.
હવે રોયે દાડા ના વળે કોઈ પાછા રોવા દો, ટેપો પાડવા દો મગરનો મોટો ને મોટો.
એ તો શિવભાઈ માણસ આપણા પાસે હોય ને એ વખત કદર કરવી પડે. હવે શેરીથી પસ્તાય કોઈ મેળ આવવાનું નહીં.
એ તો છે હા પોતાનું હોય ને એટલે પોતાનું. હવે આ કશું નહીં વળે દાડા તાણી.
તાર
અને તમે પોતાની બૈરીની સેવા ના કરો તો જિંદગી નકોમી છે લે.
પેલા કદર કરી હોત ને તો અત્યારે તમારે સારું હતું. અને અત્યારે તો હવની એવું થાય, શેરીથી જ બધાને પસ્તાવા હોય. પેલા કદર કરવી પડે તાને શેરી પસ્તાવો ના થાય. પણ અત્યારે કોણ સમજશે?
વાત સાચી. તાણી
હવનું શેરી પસ્તાવો થાય ને એટલે ભોન પણ આપોઆપ.
અને એ પાછું ઈવન પોતાનું જ હતું.
તાણ અને ઈવન ચી સેવા નહીં કરી.
ના ના હાની તાણી.
વાત સાચી છે નહીં?
તાણ
હું પેલા સેવા કરી હોત તો મારી ડોશીની તો અત્યારે મારા દાડા જોવા ના આવ્યો.
હા ના જોવા પડત. ઓમ તમે ઓમ પેલો 1.5 મહિનો ખાટલામાં પડી રહ્યા તે ઓમ પેલો ભાભી એટલી તમારી સેવા કરતો, અને તમે પેલી ભેંસોની ગમણોમાં બાપડો પેલો ઊંઘારી રાખેલો.
વાત સાચી છે. બીમાર માણસ નહીં, એનું થોડો સહારો આલે તો અડધું હોશ થઈ જાય.
હિંમત આલવી પડે. હા.
હોશ થઈ જાય.
ઈવન કેટલી આત્માને દુઃખ પહોંચ્યો હ.
વાત સાચી છે.
તાર.
મારે તો ખરેખર મારી લાપરવાહીથી મારી ડોશી મરી જઈ અને મને આજે પસ્તાવો થાય છે, કારણ કે મારા આગળ પાછળ હવે કોઈ છે નહીં મને ટેકો આલવા માટે, એટલે પસ્તાવો થાય છે. તો માણસ હોય ને હાજરમાં એ વખત માણસની કદર કરવી, કોઈ પણની વાત છે કે જ્યારે આપણું આપણા પાસે હોય ત્યારે એની કદર કરવી, પછી ચાહે માણસ હોય કે કોઈ બીજું હોય, બરોબર? તો પાછળથી પસ્તાવો ના થાય એના માટે પહેલાં કદર કરવી. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
જય માતાજી.